હું Kirtan Bhatt, હું એક સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર છું અને Rajkot માં છેલ્લા 5 વર્ષથી કાર્યરત છું. આપણે 20 જુલાઈ 2025ના રોજ આપણે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં શ્રી પૂજ્ય શ્રી Ashwinkumar Pathakji, જે છેલ્લા 25 વર્ષથી સુંદરકાંડના અવિરત પાઠ કરે છે, એમના માધ્યમથી આપણે સુંદરકાંડનો પાઠ Rajkot ની જનતા માટે આપણે યોજ્યો હતો અને એમાં 800થી વધારે લોકોએ પાઠનો લાભ લીધો હતો અને લાઈવ બધાએ જોડે પાઠ કર્યા હતા. હવે ગુરુજી જે છે એ છેલ્લા 25 વર્ષથી એમના જે ગુરુના પ્રેરણાથી 2020, 1 જૂન 2020થી એમણે આ યજ્ઞ શરૂ કર્યો છે અને જનહિત માટે જ એ સુંદરકાંડના પાઠ અલગ અલગ જગ્યાએ કરી રહ્યા છે. આપણો જે પાઠ હતો એ 9341મો પાઠ આપણે Rajkot માં થયો હતો અને સુંદરકાંડના પાઠ માટે બધાને સારું થાય એના માટે ગુરુજી all over the world free of cost આ પાઠ કરે છે. એટલે કોઈ યજમાન પાસે કોઈ એક એમની એક ફિક્સ્ડ ફી નથી કે જે અમારે ચૂકવવાની હોય, એવું કશું જ નથી. કોઈ બી વ્યક્તિ આ પાઠ અટેન્ડ કરી શકે છે. કોઈ રજિસ્ટ્રેશન નથી હોતું, કોઈ પાસ લેવાના નથી હોતા. આપણે આ જાહેર આમંત્રણ બધા લોકોને આપ્યું હતું અને વહેલા તે પહેલાના ધોરણે આપણે બધાને આગળ સીટિંગ આપ્યું હતું. કોઈ રિઝર્વેશન નહોતું, કોઈ લાગવગ નથી, કશું જ નથી. જે વહેલા આવે એ આગળ બેસી શકે છે. અને જે ગુરુજી જે સંસ્થા ચલાવે છે એ લોકો આ રીતે સુંદરકાંડની જે આપણી બુક હોય છે, બધા જ ને વિના મૂલ્યે 850થી વધારે લોકોને આ બુક આપણે આપી હતી અને બધાએ બુકમાંથી સુંદરકાંડના પાઠ કર્યા હતા, જેની કોઈ કોસ્ટ લેવામાં આવતી નથી. અને આ બુક બી લોકો ઘરે લઈ જઈ શકે છે. ખાલી એક જ કન્ડિશન હોય કે તમે પાઠ કરવાના હો તો આ બુક તમે વિના મૂલ્યે લઈ જઈ શકો છો. ખાલી તમારે નામ નંબર લખાવવાનું હોય છે, અધરવાઇઝ તમારે એ બુક પરત આપવાની રહેતી હોય છે, કોઈ ચાર્જીસ રહેતો નથી. હવે વાત કરીએ તો રામચરિત માનસ છેલ્લા 4-5 વર્ષથી આપણને જ્યારે પ્રોબ્લેમ આવે ને ત્યારે આપણે આ બધું ક્યાંક ને ક્યાંક શોધવાનું શરૂ કરતા હોઈએ છીએ. તો ક્યાંકથી મને આ બધી વસ્તુ જાણવા મળી. આપણે નાનપણથી હનુમાન ચાલીસા સાંભળતા હોઈએ છીએ, પણ ક્યારે આપણે ડીપમાં ઉતરતા નથી કે ક્યારે આપણે આખો ગ્રંથ વાંચવાની કોશિશ નથી કરતા. તો ક્યાંકથી મને પ્રેરણા મળી, આ સમજવાની ટ્રાય કરી, સુંદરકાંડના એક બે વાર પાઠ કર્યા, સમજાણું. અને એકવાર Rajkot માં 1.5 વર્ષ પહેલા સેમ જગ્યાએ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં ગુરુજીનો પાઠ હતો, એ મેં અને મારા ફેમિલીએ લાઈવ અટેન્ડ કરેલું. અને ત્યારથી એ વસ્તુ થઈ કે આમાં કંઈક એવું છે કે જે આપણને લાઈફમાં આગળ વધારી શકે છે. અને જેમ ગુરુજી પોતે કહે છે કે તમે આ સુંદરકાંડ પાઠને કોઈ કહે છે એટલે ના કરો, તમે એને એકવાર ટ્રાય કરો, થોડા દિવસો આ પાઠ તમે કરો અને તમને એવું લાગે કે ના, તમારા જીવનમાં કોઈ બદલાવ આવશે કે આવી રહ્યા છે, તો માનજો, સમજજો અને પાઠ કરજો. જે મેં પ્રોસેસ ફોલો કરી અને મને મારી લાઈફમાં ઘણા બધા બદલાવો દેખાણા છે. આજે હું કહી શકું કે મારી બિઝનેસમાં સક્સેસ ગણું, પર્સનલ લાઈફની ગણું કે અંદર આપણને જે શાંતિ મળે છે એ કરું કહું તો એ બધું ક્યાંક ને ક્યાંક આ વસ્તુથી આવ્યું છે. હા, એમનું વેબસાઇટ એક છે જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર.org, જેમાં એમનું આખા વર્લ્ડનું સ્કેડ્યુલ એમાં આપેલું હોય છે અને એક મહિના અગાઉ એમનું સ્કેડ્યુલ ત્યાં પબ્લિકલી આપવામાં આવે છે. એટલે એ વેબસાઇટ ઉપર આપણે જઈને એમનું આખું ટાઈમ ટેબલ જોઈ શકીએ છીએ કે કઈ જગ્યાએ કયા સમયે પાઠ રાખ્યા છે અને ત્યાં જે બી આયોજક હોય એમનો નંબર બી આપેલો હોય છે, તો એમને કોલ કરી શકાય. બધી જ જગ્યાએ all over the world free of કોસ્ટમાં જ થાય છે, એટલે ક્યાંય બી પાસ કે રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર હોતી નથી. તમે એ સમયે પહોંચી શકો છો અને પાઠનો લાભ લઈ શકો છો.